ભરૂચની ખેડૂત પુત્રીનો વીડિયો વડા પ્રધાન નરેન્દ્ર મોદીએ શેર કર્યો. ઔદ્યોગિક વિકાસની સાથે ભરૂચ જિલ્લો કૃષિ ક્ષેત્રમાં હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે ખેતી ક્ષેત્રમાં આવી રહેલી નવી ટેકનોલોજી સાથે મહિલા ખેડૂતો કદમ તાલ મિલાવી રહી છે. ભારત સરકારના નમો ડ્રોન દીદી પ્રોજેક્ટમાં ભરૂચ જિલ્લાના સિમલિયા ગામના પટેલ પરિવારની પુત્રવધુએ મન હોય તો માંડવી જવાયની ઉક્તિ સાચા અર્થમાં સાર્થક કરી છે. હલદરવાના પટેલ પરિવારમાં ઉછરેલી કૃષ્ણા પટેલનું સ્વપ્ન વિમાન ઉડાડવાનું હતું, જે પૂરું ન થઈ શક્યું, પણ કૃષ્ણા પટેલ હાલ ખેતરોમાં ડ્રોન ઉડાડી દવાનો છંટકાવ કરી રહી છે. મહત્વની વાત એ છે કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા ટ્વિટર પર કૃષ્ણાનો વીડિયો શેર કર્યો છે. પાયલોટ બની વિમાન ઉડાડવાની ઈચ્છા ધરાવનાર કૃષ્ણા પાયલોટ તો ન બની શકી, પરંતુ ડ્રોનની પાયલોટ જરૂર બની છે, જે પોતાની આંગળીઓના ટેરવે અંદાજિત પાંચ લાખની કિંમતનું ડ્રોન ઉડાવે છે. કૃષ્ણાબેન પટેલ ગૃહિણી હોવાથી ગામના ઓમ સખી મંડળમાં જોડાયા હતા. આ વર્ષ બે હજાર ચોવીસમાં સરકારની નમો ડ્રોન દીદી યોજના અમલમાં આવતા પાલેજના જીએનએફસીના ડેપો મેનેજર થકી તેમને આ યોજનાની જાણ થતાં જ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં જીએનએફસી કંપની દ્વારા લેવામાં આવેલા ઓનલાઈન ઇન્ટરવ્યુમાં સમગ્ર ગુજરાતમાંથી વીસ મહિલાઓની પસંદગી કરાઈ હતી, જેમાં કૃષ્ણાબેન પણ હતા. તેમણે ડ્રોન ઉડાડવાની તાલીમ અમદાવાદની ઇન્ડસ યુનિવર્સિટીમાં પ્રેક્ટિકલ અને થિયરી શીખવવામાં આવી હતી, જેથી તેમની આ પ્રથમ બેચને ગોલ્ડન બેચ તરીકે ઓળખાય છે. મીડિયા સાથેની વાતચીતમાં કૃષ્ણા પટેલ જણાવે છે કે નમો ડ્રોન યોજના આજની મહિલા માટે ખૂબ જ સારી યોજના છે, જેના થકી મહિલાઓ આત્મનિર્ભર બને છે. હું પહેલાથી કૃષિ પરિવારમાંથી આવું છું. મેં મારા પપ્પા અને મારા સસરા બંનેને તાપમાં ખેતી કરી ખેતરોમાં દવા છંટકાવ કરતા જોયા છે. આ કામ કરતા તેમને કલાકો નીકળી જતા હતા, પરંતુ આ નમો ડ્રોન દીદીની મદદથી માત્ર ચાલીસ થી પચાસ મિનિટમાં ખેતરોમાં દવાનો છંટકાવ કરી શકાય છે. પહેલા ખેડૂતોને આ દવાના કારણે શરીરમાં અસર થતા ઘણા ચામડીઓના રોગ પણ થતા હતા, પરંતુ આ ડ્રોનના કારણે એકદમ સરળતાથી ખેડૂતો પોતાના ખેતરોમાં દવા છાંટી શકશે. સરકારી યોજનાઓ તો ઘણી છે, પણ આ યોજનાથી લોકોની વિચારધારા બદલી છે. કૃષ્ણાબેનના પતિ હરિકૃષ્ણ પટેલે જણાવ્યું હતું કે મને ગર્વ છે કે મારા પત્નીની નમો ડ્રોન દીદી યોજનામાં પસંદગી કરવામાં આવી છે. આ ડ્રોનથી ખેડૂતોને ખેતીમાં ઘણો જ ફાયદો મળનાર છે, જેનાથી ખેડૂતોનું કામ આસાન થઈ જનાર છે. આ કામમાં હું પણ મારા પત્નીની ઘણી મદદ કરું છું. કૃષ્ણાના સસરા શૈલેષ પટેલે જણાવ્યું હતું કે અમારા ખેતરમાં અમે આખો દિવસ તાપમાં રહીને મજૂરી કરી છે.
જ્યારે દવા છાંટવાના સમયે ખભા ઉપર દવાના પંપ લગાવી કલાકો તાપમાં ફરીને ખેતરોમાં દવા છંટકાવ કરતા હતા. પરંતુ હાલમાં સરકાર દ્વારા આજની મહિલાઓને પગભર કરવા નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત ડ્રોનની ટ્રેનિંગ આપીને માત્ર ચાલીસ થી પચાસ મિનિટમાં ખેતરોના પાકમાં દવા છંટકાવ કરી શકાય છે. તે ઘણી જ સારી વાત છે. આજે મારી પુત્ર વધુએ આ ડ્રોનની ટ્રેનિંગ મેળવી અમને અને અન્ય ખેડૂતોને મદદરૂપ થનાર છે, તે ઘણી ખુશીની વાત છે. Report by Ketan Mehta, Bharuch.